અમરેલીના બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં એક વિચિત્ર ઘટના બહાર આવી છે, જેમાં બાળકો દ્વારા ગેમિંગ ચેલેન્જમાં હાર્યા પછી પોતાના હાથ પર બ્લેડથી ચીરા મારવાનું દુઃખદ અને ચિંતાજનક બનાવ સામે આવ્યો હતો. ત્યારે આ મામલે ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ જણાવ્યું હતું કે જે આ ગેમિંગ ચેલેન્જમાં હાર્યા પછી બાળકો દ્વારા પગલું ભરવામાં આવ્યું છે, આ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે. આ ઘટના માત્ર બાળકોની માનસિક સ્થિતિ જ નહીં, પરંતુ પરિવાર અને સામાજિક વ્યવસ્થાની જવાબદારીઓ તરફ પણ આંગળી ઉઠાવે છે. આ આધુનિક યુગમાં ડિજિટલ ગેમ્સ અને સોશિયલ મીડિયાની અસરો બાળકોના જીવન પર વધી રહી છે. ચેલેન્જમાં જીતવું દબાણ સાથે સામૂહિક ડિપ્રેશન એક ભયાનક સ્થિતિ ઊભી કરી શકે છે, તે આ ઘટનાથી સ્પષ્ટપણે દેખાય છે.
સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે ને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય, ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું, સોરી, સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે.